ઝૂલે ઝૂલે શ્યામ આજે હિંડોળે ઝૂલે છે, ઝૂલે ઝૂલે શ્યામ આજે હિંડોળે ઝૂલે છે. હિંડોળે ઝૂલે છે મારું હૈયું ફૂલે છે, હિંડોળે ઝૂલે છે મારું હૈયું ફૂલે છે. ઝૂલે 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 શ્યામ આજે હિંડોળે ઝૂલે છે. રત્ન હિંડોળામાં ઝળકે છે હીરલા, રત્ન હિંડોળામાં ઝળકે છે હીરલા. હીરલાના તેજે મારો લાલો જગમગ થાય છે, હીરલાના તેજે મારો લાલો જગમગ થાય છે. ઝૂલે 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 શ્યામ આજે હિંડોળે ઝૂલે છે. કાનો આવ્યો દોડતો ને ઝૂલવાને લાગ્યો, કાનો આવ્યો દોડતો ને ઝૂલવાને લાગ્યો. માખણ મટકી જોઈ કાનો બહુ હરખાયો.